Rajpiplaમાં ભર બજારે ફૂટેલા ટાયર અને ડ્રાઈવર વગરની ચાલુ હાલતની બસ જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું કે ત્યારે આવું કેમ થયું એ જાણવાનો અમે પણ પ્રયાસ કર્યો છે. જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એક મીડિયા રિપોર્ટ મુજબ ગુજરાત સરકારના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી એવું કહે છે કે એસટી બસ એ કોમન મેનની શાહી સવારી છે અને એનાથી પણ આગળ વધીને એવું કહે છે કે એસટી માત્ર પરિવહનનું માધ્યમ નથી, પરંતુ સાડા છ કરોડ ગુજરાતીઓની પાંખો છે. ત્યારે ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીનું આ કથન કદાચ શહેરો માટે કે મેટ્રોપોલિટન માટે લાગુ પડતું હશે, પરંતુ નર્મદા જિલ્લા જેવા અંતરિયાળ આદિવાસી વિસ્તારોમાં જે હાલત છે તે તમારી સામે છે. આજે આઠ સપ્ટેમ્બરની બપોરે નર્મદા જિલ્લાના વડામથક એવા રાજપીપળાના ભર બજારે ગુજરાત સરકારની એસટી સલામત સવારી કહેવાય છે તેનું આગળનું ટાયર ફૂટી ગયું હતું અને ડ્રાઈવર દ્વારા બજારમાં ટ્રાફિક જામ ન થાય તે માટે તેને દૂર સુધી એ જ હાલતમાં લઈ જતા આ ગાડીના આગળનું ટાયર પણ સળગી ઉઠ્યું હતું તેવું પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે. ત્યારે ટાયર ફૂટેલી હાલતમાં ચાલતી આ એસટી બસ રાજપીપળાની જૂની કોર્ટ પાસે આવીને થંભી ગઈ હતી અને ચાલુ હાલતમાં જ આ એસટી બસને મૂકીને ડ્રાઈવર અને કંડક્ટર ત્યાંથી રવાના થઈ ગયા હતા. નર્મદા લાઈવની નજર જ્યારે આ ડ્રાઈવર વગરની ચાલુ એસટી બસ ઉપર પડી ત્યારે જાણવાનો પ્રયાસ કર્યો અને આસપાસના લોકોને જ્યારે પૂછ્યું ત્યારે હકીકત સામે આવી હતી. બસ ઉપર લાગેલા બોર્ડ ઉપરથી અને તેના ઉપરના લખાણ ઉપરથી ખબર પડી રહી છે કે આ એસટી બસ રાજપીપળા ડેપોની છે અને રાજપીપળા વડોદરા વચ્ચે મુસાફરોને લાવવા લઈ જવાનું કામ કરે છે. નજીક પહોંચીને ટાયરનું નિરીક્ષણ કરતાં ખબર પડી હતી કે આ ટાયર તદ્દન ખલાસ થઈ ગયો હતો અને ગમે ત્યારે ફૂટે તેવી હાલતમાં હતું. તેમ છતાં આ બસને ચાલુ રાખવામાં આવી હતી અને આ ટાયર વારંવાર રિમોલ્ડ કરવામાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે રાજપીપળા ડેપોની મોટાભાગની એસટી બસો ખખડધજ હાલતમાં છે અને તેનું સમયસર મેન્ટેનન્સ કરવામાં આવતું નથી, જેના કારણે એસટી બસો વારંવાર અધરસ્તે ખોટકાઈ જવાના બનાવો બને છે. મુસાફરો ભરેલી બસનું આગળનું ટાયર ફૂટી જવું એ સૌથી વધુ ખતરનાક પરિસ્થિતિ છે, કારણ કે આવી હાલતમાં ચાલક બસને કાબૂ કરી શકતો નથી. જો આ ઘટના હાઈવે ઉપર બની હોત તો શું થયું હોત એ કલ્પનાનો વિષય છે. આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.